ઝેરડા ગામે સોના ચાંદીના વેપારીને લૂંટનાર આરોપીને બિલડી પોલીસે સોયલા ફાટક પાસેથી ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપાર સાથે સંકળાયેલા વિપુલભાઈ સોની સાથે હુમલા સહિતની લૂંટની ઘટના સામે આવી છે વિપુલભાઈ સોની ગઈકાલે રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા તે સમયે રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ એ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આમતરી બાઇક પરથી બે શખ્સો છોરો લઈ ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છોરાના ઘાસ વિપુલભાઈ પાસે રહેલો રોકડ અને સોના ચાંદી રાખેલો જોકે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા ડીસા અને તે બાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા પોલીસે ઘટનાની જાણ થતા પોલીસે મોડી રાત થી જિલ્લાના

કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મુદ્દા માલ મળી આવતા ભીલડી પોલીસે શ્રાવણ રણુભા ડાભી દિલાવર બલદેવસિંહ વાઘેલા પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા નવ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી છે તો આ લૂંટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલા હોવાનું અને સમગ્ર લૂંટનો રેકેટ ડીસાના રોબસ ગામના નિકોલ જીવણજી વાઘેલા નામના શખ્સને ઘડી તેમાં છ લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યું હોવાનું સામે આવતા પોલીસે ઝડપાયેલા ત્રણ આરોપીઓને વધુ પૂછપરછ અને ફરાર થયેલ મુખ્ય સૂત્રધાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે જીરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈશમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈશમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેળ થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂલરની ટીમ અને અમારી લોકલ ટીમ સમગ્ર બનાસકાંઠાની ટીમે એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને ક્યાં અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીરલી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા એ દરમિયાન ભીરલી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઇસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતાં એ ઈશમ અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે એ વખતે પોલીસે એમની સાથે ચપાછપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે એક ઈશમ ભાગી જાય છે જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે એ પકડી લેવામાં આવ્યું છે આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે સિહોરી દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકુળ કરીને વ્યક્તિ છે આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ ખાસ કરીને અમારા દિલ્હી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રોલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે આ જી બિલકુલ હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસી તેનો બી એની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે સંજય શ્રી રાઠોડનો રિપોર્ટ એસ ન્યૂઝ